લીમખેડાના હાથીયાવનના ચીભડિયા ફળિયામાં ભારે વરસાદથી 15થી વધારે જેટલા મકાનોમાં વાંકણી નદીના પાણી ફરી વળ્યા હોવાનું સામે આવ્યું છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના હાથિયાવન ગ્રામ પંચાયતના ચીભડિયા ફળિયામાં ગત મોડી સાંજે પવન સાથે ભારે વરસાદથી 15થી વધારે જેટલા મકાનોમાં વાંકણી નદીના પાણી ફરી વળતા મકાનોમાં ભારે તારાજી સર્જી હતી. જ્યારે રહેણાંક મકાનોમાં 7-7 ફૂટ પાણી ભરાઈ જતા અનાજ પાણી સહિત ઘરવખરીનો માલ સામાન પાણીમાં ડૂબી જતા ચીભડિયા ફળિયાના રહીશોને આખી રાત ડુંગર ઉપર ભૂખ્યા તરસ્યા રહેવાનો વારો આવ્યો હતો. જ્યારે નેશનલ હાઈવે દ્વારા નદીના પાણીને રોકીને બંધ કરીને તારાજી સર્જાતી હોવાનું જણાવ્યું હતું. તેમજ લીમખેડા તાલુકા વહીવટીતંત્ર નેશનલ હાઈવે ઓથોરિટી સામે રોષ ઠાલવ્યો હતો. જ્યારે ઘટનાને કલાકો વીતી ગયા બાદ પણ વહીવટીતંત્ર દ્વારા પ્રાથમિક તપાસ પણ હાથ ધરવામાં ન આવતા રહીશોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
હા સાહેબ, મારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે અને મારા ઢોર હોર બધા બુડી ગયા છે સાહેબ. મારું અનાજ પલળી ગયું છે, ગોદડે ગાભા બી પલળી ગયા છે, બધું અનાજ અને સાર ઢોરની બી પલળી ગઈ છે. મારા સર, મારે ખાવી બી કઈ રીતે એવું છે મારા સાહેબ. અને અમે નાહે ને રાત્રે 1000 સુધી ભૂચ્યા છે. સવારમાં 7 વાગે પાણી નીકળ્યા છે.
કેટલા વાગે પાણી ફરી વળ્યું રાત્રે?
સાંજે 7 વાગે ફરી વળ્યું.
આખા ઘરમાં પાણી ફરાઈ ગયું?
આખા ઘરમાં પાણી સાહેબ ભરાઈ ગયું.
આ નવો રસ્તો બને છે એટલે કોઈ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરી કે કરી?
આ નથી કરી આ લોકોએ વ્યવસ્થા, કઈ પાણીની વ્યવસ્થા કરી નહીં સાહેબ.
અત્યારે કોઈ તમારે ખબર લેવા માટે કોઈ સરકારી કર્મચારી કે વહીવટી તંત્ર કોઈ આવ્યું કે નથી આવ્યું?
ના, નથી આવ્યા સાહેબ, હજુ તારે આવ્યા નથી.
આપનું નામ?
ચકાભાઈ પોંજાભાઈ કટારા.
ગામ?
આ તેવાન.
મારું નામ છે રાવલ સુનિલભાઈ દિનેશભાઈ, લીમખેડા તાલુકાના હાથીયાવન ગ્રામ પંચાયત છે. અમારે 2-3 વર્ષથી આ નેશનલ હાઈવેનું કામ ચાલુ છે. એમને એ લોકોને જાણ કરી હતી, ત્યાં સુધી એ લોકોએ હજી કંઈ નિકાલ નહીં કર્યો. એક મહિનાથી જાણ કરી હતી, હજી સુધી કંઈ નિકાલ નહીં કર્યો. અને આગળથી વરસાદ પડ્યો તો અમારે બધા ઘરોમાં આવી ગયું છે પાણી, પણ આજ સુધી હજી કોઈ આવ્યું નથી. વહીવટી તંત્રમાંથી કોઈ હજી કંઈ ફાળવણી કરવા અધિકારી કોઈ આવ્યા નથી. ને અમારા ઘરે સાંજને અમે રોટલા નહીં ખાધા, કંઈ ખાધું નથી, પીવાનું પાણી પણ નથી અત્યાર સુધી, પણ હજી કોઈ લોકો આવ્યા નથી.
મારું નામ રાવત સુનીતાબેન સુનિલભાઈ છે. અમે હાથીયાવન ગામ ચીબડિયા ફળિયામાં રહીએ છીએ. સાંજે કાલે વરસાદ આવ્યો, અમારા ઘરોમાં પાણી ફરી વળ્યું. 2 વર્ષથી નેશનલ હાઈવે રોડનું કામ ચાલુ છે, પણ અમે એક મહિનાથી જાહેર કરેલું કે પાણીનો નિકાલ કરો, તો કંઈ પાણીનો નિકાલ થયો નથી અને અમારા ઘરોમાં પાણી ફરી ગયું છે. ફ્રીજ, ટીવી, તિજોરી અને બધું પલળી ગયું છે, અનાજ પલળી ગયું છે. હજી આજ સુધી કોઈ વહીવટી તંત્રવાળું કોઈ આવ્યું નથી. સાંજે 7 વાગ્યાનો અમે ભૂખ્યા છે, આજે પણ ખાવાનું ખાધું નથી.